તો ફ્રેન્ડ, કેરીનો કેરીની ગોટલીનો મુખવાસ બનાવવા માટે મેં આ કેરીને ગોટલી લીધી છે. એને મેં એકદમ ધોઈ અને સૂકવી લીધી હતી. હવે પણ સુકાઈ ગઈ છે. હવે હું તમને સરળ રીતે આમાંથી ગોટલીની અંદરનો ભાગ કેમ કાઢવો એ તમને બતાવું. તો આ મેં હથોડી લીધી છે. તમે જોઈ શકો છો કે આગળનો ભાગ છે અહીંયા આવી રીતે આવી રીતે આમ પકડી આવી રીતે આમ મારવાથી જોઈ શકો કે આરામથી આ બે ભાગ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ગોટલી આરામથી સરસ રીતે આખી નીકળી છે. તો આવી રીતે તમે બધી ગોટલીમાંથી અંદરની ગોટલી કાઢી શકો છો અને એ પણ આવી રીતે આખી નીકળી જશે. તો હવે હું મારી પાસે જે બધી ગોટલી છે એમાંથી હું અંદરથી ગોટલી કાઢવાની પૂરી તૈયારી કરીને બેઠી છું. જે જોઈએ આપણે કેટલી ગોટી ગોટલીમાંથી આખી ગોટલી અંદરથી બહાર નીકળશે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે મેં ગોટલી બધી કાઢી લીધી છે અને હવે હું આને બાફવા મૂકી દઈશ. તો કુકરમાં પાણી મૂકી દીધું છે અને આ ગોટલી બધી એમાં હું નાખી દઈશ અને એક ચમચી ભરીને નિમક પણ નાખું છું સાથે. નિમક નાખીને મેં હલાવી લીધું છે. હવે હું આને બે વિસલ વગાડી લઈશ. તો ફ્રેન્ડ, સરસ મજાની બફાઈ ગઈ છે. હવે હું આને કુકરમાંથી બહાર કાઢી લઈશ અને એકદમ ઠંડી થવા દઈશ. હે તો ફ્રેન્ડ, ગોટલી મારી ઠંડી પણ થઈ ગઈ છે અને કોરી પણ થઈ ગઈ છે. હવે હું આને આ ઝીણી ખમણીની મદદથી એકદમ ઝીણું ખમણી લઈશ. તમારી પસંદની તમે જાડું ઝીણું કરી શકો છો અને તમને જો ગમતું હોય તો તમે આની કટકી પણ કરી શકો છો. આવી રીતે હું ખમણીની મદદથી બધી ગોટલીમાંથી ઝીણું ખમણ કરી લઈશ. તો ફ્રેન્ડ, મેં ખમણી લીધી છે બધી ગોટલીને. હવે હું આને ન્યૂઝપેપર ઉપર આવી રીતે ફેલાવી દઈશ અને સુકાવા માટે રાખી દઈશ અને ચાકુની અણીથી આવી રીતે હું છૂટી પાડી લઈશ, એટલે તૂટી જવાની સંભાવના ઓછી રહી. આમ તો ભૂકો તો થઈ જ જવાનો છે, પણ અમુક શું કતરણ લાંબી રહે તો ખાવામાં મજા આવે. પછી સુકાઈ જશે એટલે હું તમને આગળની પ્રોસેસ બતાવીશ.
તો ફ્રેન્ડ, એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે, હવામાં જ, તડકાની પણ જરૂર નથી પડી. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો ફ્રેન્ડ, હવે હું એક કડાઈમાં ઘી લઈશ, બે ચમચી. ઘી ઓપ્શનલ છે, તમે અનફ્લેવર ઓઇલ પણ લઈ શકો છો. તો જરાક ઘી ગરમ થાય, મેલ્ટ થાય એટલે હવે હું એમાં આજે આપણે ગોટલીનો ચૂરો કર્યો છે એ એડ કરીશ. હવે હળવે હાથે તવીતાની મદદથી હું આને ઉપર નીચે કરીશ અને ગેસની ફ્લેમ મેં એકદમ સ્લો રાખી છે. પહેલાં બધામાં ઘી ચડી જાય એવી રીતે હું સરખી રીતે મિક્સ કરી લઈશ. પછી હું તમને આમાં એક સિક્રેટ સામગ્રી એડ કરીને બતાવીશ, કેમ કે તમારે કોઈ જાતની ઝંઝટ ના કરવી પડે બધા મસાલા ભેગા કરવાની. એ માટેની મેં એક નવી સિક્રેટ સામગ્રી આમાં હું એડ કરવાની છું. તો હવે આમાં બધામાં સરખી રીતે ઘી મિક્સ થઈ ગયું છે. જે મારી સિક્રેટ સામગ્રી છે એ તમને હું બતાવું. મેં ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખી છે. એ છે મારી સિક્રેટ સામગ્રી આ જલજીરા પાવડર. આમાં બધી સામગ્રી હોય છે ફ્રેન્ડ, સંચર હોય છે, મરી હોય છે, ખટાશ હોય છે, આમચૂર પાવડર હોય છે. તો હું આ એક પાઉચ આખું આમાં એડ કરી દઈશ. હવે હું આને સરખી રીતે મિક્સ કરી લઈશ. જો મને આમાં જરૂર લાગશે તો હું આમાં નિમક એડ કરીશ, કેમ કે મેં ગોટલી બાફવામાં પણ નિમક એડ કરેલું હતું અને આ મસાલામાં પણ, જલજીરામાં પણ નિમક હોય છે. એટલા સાટું જરૂર પડશે તો જ હું નિમક એડ કરીશ. હવે હું આને મીડિયમ ફ્લેમ પર પાંચેક મિનિટ હલાવતી રહીશ. ફ્રેન્ડ, આ મુખવાસ તમે આવી રીતે બનાવશો તો તમે વરસ દિવસ સુધી સ્ટોર કરી શકો એમ છો. મુખવાસ બગડતો નથી. એરટાઈટ બરણીમાં ભરી રાખશો તો. આવી રીતે બનાવીને ઠંડુ થઈ જાય પછી તમારે એરટાઈટ બરણીમાં ભરી દેવું. તો ફ્રેન્ડ, તમને આ મારી રેસીપી, મુખવાસની રેસીપી કેવી લાગી જરાક મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો.